સુરત શહેરની એનઆરઆઈ ડોક્ટરને તેના ફોટો વાયરલ કરવાની ધમકી આપી 1 કરોડ 89 લાખ રૂપિયા પડાવી લેનાર આરોપીની ધરપકડ ચેન્નઈથી સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચે કરી હતી. આરોપી ગુરુપ્રસાદના રિમાન્ડ દરમિયાન જે ખુલાસા થયા છે તેનાથી પોલીસ પણ ચોંકી ગઈ હતી.
અલગ અલગ રાજ્યની 9 જેટલી યુવતીઓ સાથે તે વાત કરતો હતો અને વિદેશી પુરુષના ફોટો પ્રોફાઇલમાં મૂકી યુવતીઓને ફસાવતો હતો અને દેશોના ઇન્ટરનેટનો ઉપયોગ કરી અલગ અલગ છોકરીઓ સાથે વોટ્સએપ મારફતે વાતચીત કરતો હતો. ફોરેનર ફિટનેસ ટ્રેનર હોવાનું જણાવી યુવતીઓને ફસાવતો હતો. લોકેશનની ખબર ન પડે એ માટે પોતાના મોબાઈલમાં ફેક જીપીએસ નામની એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી હતી. પોતાની ઓળખ પોલિટિશિયનના પુત્ર તરીકે આપી અને અમેરિકામાં ડોક્ટરની ડિગ્રી મેળવી રહ્યો છું તેવી વાતો કરી સુરતની એનઆરઆઈ ડોક્ટર સાથે પહેલા મિત્રતા કરી અને ત્યારબાદ તેના ફોટા વાયરલ કરવાની ધમકી આપી કરોડો રૂપિયા પડાવનાર આરોપીની સુરત સાયબર સેલે ધરપકડ કરી હતી. આરોપી 29 વર્ષીય ગુરુપ્રસાદ નાયડુ મૂળ આંધ્રપ્રદેશનો રહેવાસી છે. તેની ધરપકડ ચેન્નઈ ખાતેથી કરવામાં આવી હતી. રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરતા તેની પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન, લેપટોપ તથા બેંક સ્ટેટમેન્ટ ચેક કરતા સુરત સાયબર સેલને અગત્યની માહિતી મળી આવી હતી. આરોપીએ દેશમાં અલગ અલગ રાજ્યોમાંથી આશરે 9 જેટલી છોકરીઓ સાથે સોશિયલ મીડિયા મારફતે સંપર્ક સાધી મિત્રતા કેળવી, અંગત ફોટો મેળવી તે વાયરલ કરવાની ધમકી આપી હતી. બળજબરીપૂર્વક તથા ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડી આચરી આશરે રૂપિયા 53,10,000 પડાવી લીધા હતા, જેના પુરાવા પણ સુરત સાયબર સેલને મળી આવ્યા છે. આરોપીના મોબાઈલ ફોનમાંથી અલગ અલગ છોકરીઓને તેઓના બીભત્સ ફોટો સોશિયલ મીડિયામાં બદનામ કરવાની ધમકીભર્યા મેસેજો કરી બળજબરીપૂર્વક રૂપિયા માંગી વોટ્સએપ મેસેજોની ચેટિંગ તથા અલગ અલગ છોકરીઓના બીભત્સ ફોટો મળી આવ્યા છે.
જેની અંદર મૂળ આંધ્રપ્રદેશના નિવાસી એવા ગુરુપ્રસાદ કોવીની ધરપકડ ચેન્નઈ ખાતેથી સાયબરની ટીમ દ્વારા કરવામાં આવી હતી. સદર આરોપીના રિમાન્ડ દરમિયાન રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ કરતા કેટલીક વધુ વિગતો પ્રકાશમાં આવી છે, જે મુજબ આ જે આરોપી છે તેના ફોટા, એના ફોનમાંથી મોટા પ્રમાણમાં પોર્ન વિડીયોઝ, બીભત્સ ફોટા તથા અનેક યુવતીઓના ન્યૂડ ફોટોઝ વગેરે મળી આવેલ હતું. વધુમાં તેના મોબાઈલની વધુ તપાસ કરતા કુલ 9 યુવતીઓને એણે અલગ અલગ રીતે શિકાર બનાવી હોય, કોઈને ફોટો મારફતે, કોઈને બિઝનેસમેન તરીકે કાં તો જીમ ટ્રેનર તરીકે પોઝ કરીને, ખોટી પ્રોફાઇલ બનાવીને, વિશ્વાસમાં લઈને તેમને લોન અપાવવા કે બિઝનેસ સેટ કરવા કે કોઈ પણ રીતના તેમની પાસેથી પૈસા લીધા હોય, એવી અલગ અલગ યુવતીઓની, ભારત દેશમાં અલગ અલગ રાજ્યોમાં રહેતી યુવતીઓની વિગતો મળી આવેલ.
સુરત સાયબર સેલે જ્યારે વધુ તપાસ હાથ ધરી ત્યારે આરોપીના મોબાઈલ ફોનમાં સૂઝ, ટિન્ડર, બંબલ તથા ફેટ લાઈફ નામની ડેટિંગ એપ્લિકેશન મળી આવેલ હતી, જેમાં ઝેક્સ પાર્કર નામનું એકાઉન્ટ બનાવી પોતે ફોરેનર ફિટનેસ ટ્રેનર હોવાનું જણાવી અન્ય વ્યક્તિના ફોટા મૂકી આકર્ષક પ્રોફાઇલ બનાવી અલગ અલગ છોકરીઓ સાથે બીભત્સ વાતચીત કરતો હોવાનું જણાવી આવેલ છે.
ફિગ્મા નામની એપ્લિકેશન, જેમાં ઓનલાઈન પેમેન્ટ ટ્રાન્સફરના સ્ક્રીનશોટ, બેંક બેલેન્સના સ્ક્રીનશોટ, એચડીએફસી બેંકના નેફ્ટ કરેલા ફોર્મમાં એડિટિંગ કરી સ્ક્રીનશોટ બનાવીને ફરિયાદીને રૂપિયા ટ્રાન્સફર કરેલ હોવાનું ફક્ત ખોટી રીતે બતાવવા ઉપયોગ કરતો હતો. તેમજ my ટેલ્સ્ટ્રા ન્યુમેરો તથા માય ઓપ્ટસ નામની એપ્લિકેશનમાં આરોપી અલગ અલગ વર્ચ્યુઅલ નંબરો બનાવતો હતો. પ્રોટોન વીપીએન નામની એપ્લિકેશન દ્વારા આરોપી અન્ય દેશોના ઇન્ટરનેટનો ઉપયોગ કરી અલગ અલગ છોકરીઓ સાથે વોટ્સએપ મારફતે વાતચીત કરતો હતો.